નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 5 એવા શેર વિશે વાત કરીશું જે લાંબા ગાળે તમને સારું રિટર્ન આપી શકે છે અને સારી વેલ્થ પણ ક્રિએટ કરાવી શકે છે. કેમ કે એક્સપર્ટે આ શેરોમાં ખરીદીની સલાહ આપી છે અને બ્રોકરેજ હાઉસ જણાવે છે કે જો તમે લાંબા ગાળા સુધી કોઈ પણ શેરમાં રોકાણ કરી રાખો તો તમને અંતે ફાયદો જ થતો હોય છે. તો કયા 5 શેર છે અને કેટલા સમય સુધી આ શેરમાં રોકાણની સલાહ આપવામાં આવી છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ લાંબા ગાળાના રોકાણકાર હોવ તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે અને તમે પણ આ શેરોમાં રોકાણ કરવાનો નિર્ણય કરી શકો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર તમે જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. સાથે જ આ વિડીયો જો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ શેર બજારમાં લાંબા ગાળા માટે રોકાણ કરવાનું વિચારી રહેલા લોકો માટે આ વિડીયો કામનો છે. કેમ કે ફાર્મા, સિમેન્ટ, બેન્કિંગ, કન્ઝ્યુમર અને કેમિકલ જેવા સેક્ટર્સમાં તમે રોકાણ કરી શકો છો. ટોપ બ્રોકરેજ ફર્મ જેવા કે એન્ટિક, મોતીલાલ ઓસવાલ અને નવુમાના રિપોર્ટ્સ આવ્યા છે, જેમણે કેટલાક સ્ટોક જણાવે છે. આમાં AU Small Finance Bank, Tata Consumer Products અને Gujarat Fluorochemicals પણ સામેલ છે, જે તમને 12 થી 36% સુધીનું રિટર્ન આપી શકે છે. એટલે કે ત્રણ ત્રણ બ્રોકરેજ હાઉસે આ શેરોમાં ખરીદીની સલાહ આપી છે. તો આ શેર વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. સૌથી પહેલા Zydus Lifesciences શેર વિશે વાત કરીએ. આ ફાર્મા કંપની દવાઓની દુનિયામાં નામ કમાઈ રહી છે. એન્ટિક બ્રોકરેજે તેને હોલ્ડથી અપગ્રેડ કરીને બાય રેટિંગ કરી દીધું છે. જૂનો ટાર્ગેટ આનો 1075 રૂપિયા હતો, જેને હવે વધારીને 1255 રૂપિયા કરી દેવામાં આવ્યો છે. હાલ તેનો લાસ્ટ ટ્રેડિંગ પ્રાઇસ એટલે કે 1035 રૂપિયા છે, એટલે કે અહીંથી તે 21% ઉપર જઈ શકે છે. એટલે કે બ્રોકરેજ હાઉસ એન્ટિક બ્રોકરેજે Zydus Lifesciences શેરમાં ખરીદીની સલાહ આપે છે 1235 રૂપિયાના ટાર્ગેટ સાથે, એટલે કે કરંટ ભાવથી 21% ઉપર આ શેર જઈ શકે છે. પછી શ્રી સિમેન્ટના શેર વિશે વાત કરીએ તો શ્રી સિમેન્ટનું નિર્માણ કામ વધી રહ્યું છે. ઘર બંગલા બની રહ્યા છે, એવામાં સિમેન્ટની માંગ આસમાને પહોંચશે. એન્ટિકે તેને બાય રેટિંગ આપી છે અને શેર માટે 33,500 રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે, એટલે કે આ શેરમાં 12% સુધીનો ઉછાળો આવી શકે છે. કંપની ક્વોલિટી ઉપર ફોકસ કરે છે અને સબસિડિયરીનું પરફોર્મન્સ સુધરી રહ્યું છે. ઇબિટામાં પણ 2 થી 6%નું યોગદાન વધી ગયું છે. એટલે કે શ્રી સિમેન્ટના શેરમાં બ્રોકરેજ હાઉસ એન્ટિકે 33,500 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે અને કરંટ માર્કેટ ભાવથી 12% સુધીની તેજી આ શેરમાં આવી શકે છે. પછી મિત્રો, શેર છે AU Small Finance બેંકનો. બેન્કિંગ સેક્ટરમાં AU Small Finance બેંકના શેર એક સારો વિકલ્પ છે. નાની ફાઇનાન્સ બેંકની ગ્રોથ ગતિ સારી છે. મોતીલાલ ઓસવાલે 875 રૂપિયાના ટાર્ગેટ સાથે આ શેરને ખરીદીની સલાહ આપી છે. આમાં 23% સુધી રિટર્ન મળી શકે છે. આ બેંક ગ્રામીણ વિસ્તારોમાં લોન આપે છે, જ્યાં ડિજિટલ બેન્કિંગનો ટ્રેન્ડ છે. કસ્ટમર બેઝ વધી રહ્યો છે. જો અર્થવ્યવસ્થા જળવાઈ રહે તો આ શેર રોકેટની જેમ ઉડી શકે છે. પછી મિત્રો, કન્ઝ્યુમર પ્રોડક્ટમાં આપણે વાત કરીએ તો ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સનું નામ તો બધાએ સાંભળ્યું જ હશે. ચા કોફીથી લઈને નમકીન સુધી ઘર ઘરમાં ટાટાનું જ રાજ છે. મોતીલાલ ઓસવાલે 1300 રૂપિયાના ટાર્ગેટ સાથે આ શેરની ખરીદીની સલાહ આપી છે. આ શેરની લાસ્ટ ટ્રેડિંગ પ્રાઇસ 1130 રૂપિયા હતી, એટલે કે 15% સુધીની આ શેરમાં તેજી આવી શકે છે કરંટ ભાવથી. આ કંપની બ્રાન્ડ્સ પર રૂપિયા લગાવે છે અને મિડલ ક્લાસની ખરીદી વધવાથી તેને ફાયદો થશે. પછી મિત્રો, વાત કરીએ કે ગુજરાત ફ્લોરોકેમિકલ પણ કેમિકલનો ખેલાડી છે. નવુમાએ બાય રેટિંગ જાળવી રાખી છે. શેર માટે 5298 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. આની લાસ્ટ ટ્રેડિંગ પ્રાઇસ હતી 3882 રૂપિયા, એટલે કે આ શેરમાં 36% સુધીની તેજી આવી શકે છે. આ કંપની ફ્લોરોકેમિકલ્સ બનાવે છે, જે ઇન્ડસ્ટ્રીમાં જરૂરી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 5 એવા શેર વિશે વાત કરીએ જેમાં બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે અને એમાં પણ જો તમે લાંબા ગાળા સુધી રોકાણ કરી શકો તો તે બેસ્ટ માનવામાં આવે છે. ટૂંકા ગાળામાં આપણને શેર બજારમાં ઘણીવાર ઉતાર ચઢાવ જોવા મળતા જ હોય છે અને એ શેર બજારનો નિયમ છે. પણ જો તમે લાંબા ગાળા સુધી રોકાણ કરી રાખ્યું તો તમે ચોક્કસપણે સારી કમાણી કરી શકો છો શેર બજારમાંથી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.